નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and News. મિત્રો, માનદ વેતન વધારાને લઈને રાજ્ય ચૂંટણી પંચ સમક્ષ માંગ કરવામાં આવી રહી છે. ગુજરાતના બૂથ લેવલ ઓફિસરોનું માનદ વેતન વધારવા એક મહત્વની અપડેટ સામે આવી છે. હાલ ગુજરાત રાજ્યમાં મુક્ત અને ન્યાયી ચૂંટણી માટે રાજ્ય ચૂંટણી પંચ દ્વારા દરેક બૂથ પર એક બૂથ લેવલ ઓફિસરની પોસ્ટ ઊભી કરવામાં આવે છે અને તેમની પાસેથી ચૂંટણીલક્ષી કામગીરી જેવી કે મતદારોના ફોર્મ બીએલઓ એપમાં ઓનલાઈન ભરી મતદાર યાદી અદ્યતન બનાવવી, house to house online survey કરાવવો, ચૂંટણી દરમિયાન ઘેર ઘેર સ્લીપ વિતરણ કરવું, બૂથ ઉપર મતદાર સહાયતા બૂથમાં ફરજ બજાવવી વગેરે વર્ષ દરમિયાન કરાવવામાં આવતી હોય છે. તો આ માટે તેમને માસિક રૂપિયા 500નું વેતન આપવામાં આવે છે. મોંઘવારીને ધ્યાને લઈએ તો આ માનદ વેતન વધારાનું નથી અને પ્રાપ્ત રજાઓ આપવામાં પણ વિલંબ થાય છે, જેથી ગુજરાત રાજ્યના બીએલઓની હાલત હાલમાં કફોડી બની છે. છેલ્લા ઘણા વર્ષોથી રાજ્ય ચૂંટણી પંચ દ્વારા આ માનદ વેતનમાં કોઈ પણ પ્રકારનો વધારો કરાયો નથી અને સંકલનના અભાવે બીએલઓને માનદ વેતન અને પ્રાપ્ત રજાઓ આપવાનો રાજ્ય સરકારનો પરિપત્ર હોવા છતાં જે તે સરકારી વિભાગોમાંથી રજા આપવા બાબતે આદેશોનું અલગ અલગ અર્થઘટન કરી રજાઓ આપવામાં ખૂબ જ વિલંબ થાય છે. તો રાજ્ય ચૂંટણી પંચ દ્વારા બીએલઓનું માનદ વેતન તથા ઇન્ટરનેટ ભથ્થું, હાઉસ ટુ હાઉસ ભથ્થું, મીટિંગ ભથ્થું, સ્લીપ વિતરણ ભથ્થું વગેરેના દરોમાં સત્વરે વધારો કરાય તથા બીએલઓને મળવાપાત્ર વળતર અને પ્રાપ્ત રજાઓના આદેશો સીધા રાજ્ય કક્ષાએથી જ જે તે વિભાગને કરાય અને રજાઓ સીધી જ તેમના ખાતામાં જમા કરાય તેવી માગણી ગુજરાત રાજ્યના બૂથ લેવલ ઓફિસરોમાં બુલંદ બની છે. ધન્યવાદ.